મહીસાગર જિલ્લામાં ભારે વરસાદના કારણે થયેલ નુકસાન અંગે પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર કચેરી સભાખંડ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે જિલ્લામાં પડેલ સાર્વત્રિક વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારને જોડાતા રસ્તાઓનું ધોવાણ થયું હતું, જ્યારે કેટલાક માર્ગ પર ઝાડ પડવાના કારણે વાહન વ્યવહાર પર પણ અસર પડી હતી, તો કેટલાક વિસ્તારમાં પાણી અને વીજ પુરવઠો ખોરવાયો હતો. પરંતુ વહીવટી તંત્રની સજ્જતા અને યુદ્ધના ધોરણે હાથ કરવામાં આવેલી કામગીરી પરિણામે સમસ્યાનું નિરાકરણ આવ્યું છે. તો વહીવટી તંત્ર અને અન્ય અસરગ્રસ્ત વિસ્તારમાં જઈને પ્રજાની સમસ્યાનું નિવારણ લાવી રહ્યું છે, જેના માટે વહીવટી તંત્ર સારી કામગીરી માટે અભિનંદનને પાત્ર હોવાનું તેમણે જણાવ્યું હતું. તો વધુમાં મંત્રીએ તકેદારી અંગે સૂચન કરતા જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગ દ્વારા રોગચાળો અટકાયતી પગલાં ભરવાની કામગીરી ઝડપભેર કરવી તેમજ જિલ્લાના ડેમમાં પાણીની આવક વધતા અસરગ્રસ્ત ગામોને પરિસ્થિતિ વાકેફ કરવા અંગે પણ ભાર મૂક્યો હતો. ઉપરાંત જિલ્લામાં વરસાદના કારણે પડેલ કાચા મકાનને અગ્ર પસંદગીના ધોરણે પાકા આવાસનો લાભ મળી રહે તેમજ ખેતીના પાકમાં ધોવાણ થયું હોય તો તુરંત સર્વે હાથ ધરાય તે અંગે સૂચનો કરાયા હતા. તો આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, લુણાવાડા તાલુકાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, બાલાસિનોર તાલુકાના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, પ્રયોજનાના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, લુણાવાડા તાલુકાના પ્રાંત અધિકારી આનંદ પાટીલ, ડિઝાસ્ટર તાલુકા મામલતદાર સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.